જય માતાજી, જય શ્રી કૃષ્ણ મિત્રો, સ્વાગત છે તમારું આજના vlogમાં. તો ભાઈ અત્યારે વાગી ગયા છે 12. અમારા પર્વભાઈને સ્કૂલે જવાનો ટાઈમ થઈ ગયો છે અને એનું લેસન કમ્પ્લીટ કરે છે, બરોબર છે. કાંઈ નહીં, હવે અમારા દર્શનભાઈ આવ્યા છે, બરોબર. જો અમારા દર્શનભાઈ આવી ગયા છે ઘેરે.
મિત્રો, શું હાલ ચાલ?
તો અમારા દર્શનભાઈ છે ને ગયા હતા થોડાક દિવસો નવરાત્રિ માટે બહાર ગયા હતા, પણ નવરાત્રિ રમવા નહીં, કામકાજ માટે બહાર ગયા હતા. તો પાછા આવ્યા છે હવે, બરોબર છે. ને સીધા ઘરે ઉતરી અને સીધા અહીંયા મળવા જ આવ્યા છે.
હા, નાઈ ધોઈને ડાયરેક્ટ અહીંયા જ આવ્યો.
હા, તો હા, અને રિદ્ધિ, જય શ્રી કૃષ્ણ.
હક નહોતો કે દર્શન. બોલો, જય શ્રી કૃષ્ણ.
તો આજ કાંઈક સુગંધ આવે છે અલગ અલગ, હેની આવે છે?
ફ્રેન્ચ ફ્રાય બનાવું છું.
એવું છે? તો ભાઈ જો ફ્રેન્ચ ફ્રાય બને છે તો બનેલી હોતા નહીં છે તો જ સુગંધ આવતી હોય.
ફ્રેન્ચ ફ્રાય
બનેલી છે?
આ બને નહીં, એમાં એવું છે કે આ પર્વને છે ને સ્કૂલે લઈ જવાની છે, તો થોડીક ઈ સ્કૂલે લઈ જાય અને થોડીક મેં કીધું ખાઈ લે.
હા, ઓકે. હા, હા,
પછી દાળ ભાત આપ્યા ને કે મને નથી ભાવતા. એટલે કે મેડમે કીધું છે કે ઘરની વસ્તુ લાવવાની ને કંઈક સારું બનાવીને લાવવાનું.
ઓકે.
તારે હું લઈ જાવ? કે મારે ફ્રેન્ચ ફ્રાય લઈ જાવી.
હા, ઓકે.
પછી મેં એને ફ્રેન્ચ ફ્રાય બનાવી દીધી.
તો હવે અમારા પર્વભાઈને છે ને સ્કૂલે ફ્રેન્ચ ફ્રાય લઈ જવી છે, તો એ ફ્રેન્ચ ફ્રાય રીતે બનાવી છે, બરોબર છે. હવે પર્વ હાટું બનાવી નાખીએ, હવે હસ્તી હાટું બનાવે છે, કારણ કે હસ્તી આવીને માગશે એટલે, બરોબર છે. તો કાંઈ નહીં, હવે દર્શનભાઈ આવ્યા છે, થોડી ઘણી વાતો કરવી ને જાણકારી મેળવી કે હું ક્યાં ગયા હતા, હું ગયા હતા, હું લેવા ગયા હતા, હું કર્યું, બધી જાણકારી લઈ, બરોબર.
નવું નવું હું કરીને આવ્યો, નવું હું કરીને આવ્યો એમ.
હે હા, તો ભાઈ દર્શનભાઈને હવે જાણકારી લઈ ક્યાં ગયા હતા, હું ગયા હતા અને હું લેવા ગયા હતા. તો દર્શનભાઈ ક્યાં જઈ આવ્યા?
હું એક ગામ જઈ આવ્યો, એ થોડુંક સરપ્રાઈઝ છે.
હા,
એ આખું પ્લાન બહાર આવે ને પછી અપ્લાય કરવાનું.
એવું છે.
પણ ત્યાં એક કિસ્સો બની ગયો છે કે હું બહુ મસ્ત પડ્યો ત્યાં.
હા, એવું છે.
જો અહીંયા આખું આ વાગી ગયું છે, મૂંઢમાં હા, રૂજાઈ ગયું અત્યારે, અને થોડુંક પગમાં વાગ્યું હતું, પણ હવે થોડુંક રેડી છે.
હા, અત્યારે જ રૂઝાઈ ગયું છે. હા, એવું છે.
3 દિવસનો આરામ કર્યો
હા,
આમાં કેવું પૂરવાનું થાય?
હતો, હવે પાછો કામે લાગી જઈશું.
પીળો પૂરો આમ નાખો
ઓકે. તો ભાઈ અમારા દર્શનભાઈને છે ને પડવા આખડવાનું તો શરૂ જ હોય, પણ આ વખતે થોડોક વધારે પડ્યો છે, કારણ કે મૂંડ મારે વાગ્યો છે એટલે વધારે જ પડ્યો છે. કારણ કે હું છે એનું શૂટનું કામકાજ એક તો હું તમને ફિક્સ કરી દઉં કે એ શૂટ માટે જ ગયો હતો, બરોબર છે. એનું શૂટનું કામકાજ રહ્યું એટલે દોડધામ ને એવું બધું કરતો હોય એટલે એ પડી ગયો હોય ક્યારેક, બરોબર. પણ તોય તેની એનું કામ નથી મૂકતો. એ એક એનું એમ કહેવાય ને પોઝિટિવ વે છે કે એનું કામ કમ્પ્લીટ કરીને જ રહી, પડ્યો હોય ગમે એ શું હોય એનું કામ કમ્પ્લીટ કરીને જ રહી. તો જો અમે શૂટિંગ કરતા હોય ને તો ઘણા ખરા આવા કિસ્સા બને કે અમને વાગી જતું હોય કે એવું બધું થતું હોય, પણ અમે અટકતા નથી, ત્યાંથી આગળ વધીએ છીએ. અને જે વાગ્યું હોય ને એને ગણતરતા નથી, પણ આગળ મારું જે કામ હોય એ કમ્પ્લીટ કરવી છે. તો કંઈ નહીં, હવે દર્શનભાઈ ઓલ is well, તમે જલ્દી ઠીક થઈ જાઓ પાછા, રેડી. તો કંઈ નહીં. અને હવે રિદ્ધિ છે ને પછી લેસન કરવા બેસી ગઈ છે પર્વભાઈને, હાલો એનું લેસન કમ્પ્લીટ કરવાનું છે, ઓકે. પછી એને સ્કૂલે જવાનો ટાઈમ થઈ ગયો છે. તો હવે અમારા પલ્લુભાઈ તૈયાર થઈ ગયા છે સ્કૂલે જવા માટે, તો ફટાફટ એને સ્કૂલે મૂકી આવી. હાલો જલ્દી જવું પડશે.
એ તો.
હવે જાય છે દર્શનભાઈને ઘેરે મૂકવા, તો એને ઉતાવળ જ એટલી છે ને જો બહાર હોતા ને વી ગયા. તો કાંઈ નહીં, દર્શનને મૂકતા હું. હાલો.
તો ભાઈ અમારા પર્વભાઈ સ્કૂલેથી આવી ગયા છે, બરોબર છે, અને એ લઈને આવ્યા છે. શું લઈને આવ્યા ને પર્વને પૂછીએ. પર્વ, શું લઈને આવ્યો?
જલેબી ફાફડા.
કેમ જલેબી ફાફડા?
જેમ જેઠાલાલ ખાય તેમ.
ઠીક, એવું છે. તો ભાઈ જો જલેબી ફાફડા આવ્યા છે ઘેરે, કારણ કે પર્વ અને પપ્પા પર્વને લેવા ગયા હતા ને, તો રસ્તામાં કાલ દશેરા છે તો આજે બધા જલેબી બનાવતા હોય, તો જો જલેબી ફાફડા એને જલેબી પાળી ગયો તો લેતો આવ્યો. જલેબી ફાફડા છે અને અમારા હસ્તીબેન હજી જાગ્યા જ છે, બરોબર છે.
દૂધ પીવું?
સ્કૂલેથી આવીને સુઈ ગયા હતા જમીન, હજી જાગી જ છે એ.
દૂધ પીવું?
તો હવે નાસ્તો કરવા બેઠા છે એ બધા. તો રીતિ, જલેબી ફાફડા ખાવાના ને?
બોલો. ખાવાના જ ને. આપણે ઘરે એક દી વહેલા આવી ગયા.
હાલો ચાલો, એક દી વહેલા, દશેરા કાલ છે પણ આજે આવી ગયા છે.
પર્વ વેન કરે એ આપણે ઘરે આવી જ જાય કા પર્વ?
હા, તો જો હવે ચા ભાખરી છે અને જલેબી ફાફડા છે.
દાદાએ લઈ લીધા ઘરે ફાફડા.
હાલો હવે ખાઈ લઈએ.